Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે રેયોન કોટનમાં ઘણા ટાઈમથી બહેનો રાહ જોતા હતા. રેયોન કોટન મટીરિયલમાં જે આપણે પહેલાં કલેક્શન મગાવેલું હતું અજરકમાં, એમાં કલેક્શન આવેલું છે. આ છે પાલવ રેયોન કોટનમાં. આમાં ત્રણ ડિઝાઇન અવેલેબલ છે. આવી રીતના સરસ ઝીણી પ્રિન્ટમાં. આ છે લીલો કલર અને કપડું એટલું સરસ આવશે, હેવી રેયોન, કે એટલું વજનદાર છે સરસ. આવી રીતના આખી સાડી આવશે અને બાંધણીનું સરસ બ્લાઉઝ આવશે. અને આ આમાં પાંચ કલર અવેલેબલ છે. એક એક કલર, છ છ કલર હતા, એક એક કલર ઓલરેડી દેવાઈ ગયો છે. આ બાંધણીનું બ્લાઉઝ આવશે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો રૂપિયા. કલર છે લીલો, નેવી બ્લુ, મસ્ટર્ડ યલો, રાણી ગુલાબી અને એકદમ રેડ લાલ કલર. પાંચ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો રૂપિયા. આ બીજી ડિઝાઇનમાં છે. આ પણ રેયન કોટનમાં જ છે, મટીરિયલ એકદમ સરસ આવશે. આ પાલવ છે, એની ડિઝાઇન કંઈક આ રીતના છે, જે ઓરિજિનલ અજરકની ડિઝાઇન આવી રીતના. રેડ કલર છે. આમાં બધા ડાર્ક જ કલર આવે સરસ આ રીતના. આપણે પહેલાં પણ આ મંગાવેલી હતી અને બહેનોને આ સાડી ખૂબ પસંદ આવી હતી, તો એને કીધું કે તમે પાછું આ કલેક્શન રિપીટ કરો, તો આપણે આ રિપીટ કરેલું છે. આમાં પણ બાંધણીનું બ્લાઉઝ આવશે અને આ પાલવ છે. આમાં પણ આપણે છ કલર હતા, એક કલર વેચાઈ ગયો છે. પાંચ કલર છે. મજેન્ટા, પિસ્તા કલર છે, લાઇટ ગ્રીન, નેવી બ્લુ અને મસ્ટર્ડ યલો, મેથીયો પીળો. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો રૂપિયા. આ પણ આપણે અજરકમાં જ છે. આ આપણે જે ઓરિજિનલ આપણે લંગડી પટ્ટામાં જે ડિઝાઇન છે એ જ ડિઝાઇન છે. આ પાલવ છે. ઓરિજિનલ ગજીમાં જે મગાવેલું છે ને એ જ ડિઝાઇન, એ સેમ એવી જ ડિઝાઇન છે સરસ. આ મજેન્ટા કલર છે. આવી રીતના આખી સાડી આવશે. બધી રેયોન કોટનમાં છે, સોફ્ટ મટીરિયલમાં આવશે. જેને જી જી પહેરે છે એ લોકોને વધારે આઈડિયા હશે કે કેવું મટીરિયલ આવે. એકદમ સરસ હેવીમાં ફાઇન મટીરિયલ આવે. આ છે એનું બ્લાઉઝ. બ્લાઉઝ પીસ પણ એકદમ મોટું આવશે સરસ, બાંધણીનું બ્લાઉઝ આવશે. અને આ પાલવ છે. આમાં પણ આપણે પાંચ કલર છે, એક કલર વયો ગયો છે ઓલરેડી. પાંચ કલર અવેલેબલ છે. મજેન્ટા, એકદમ રેડ કલર ઘાટો, ગ્રીન છે, રાણી ગુલાબી છે અને નેવી બ્લુ છે. પાંચ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો રૂપિયા.
આજે આપણે લેરિયા ડિઝાઇનમાં, લેરિયા બહેનોને એટલા પસંદ આવે છે કે મેં video બનાવ્યો એ પહેલાં જ કલર વેચાઈ ગયા છે. રાણી ગુલાબી અને ગ્રીન બે જ કલર વધ્યા છે. હજી આપણે કાલે સાંજે જ પાર્સલ આવ્યું. આ રીતના લેરિયો આવશે, પણ લેરિયાના કલર બધા વેચાઈ ગયા છે આ રીતના. અને આમાં પણ બાંધણીનું જ બ્લાઉઝ આવશે. આ પણ રેયન કોટનમાં જ છે, પણ આમાં અત્યારે બે જ કલર અવેલેબલ છે, બધા કલર વેચાઈ ગયા છે. બહેનોને લેરિયા બહુ જ પસંદ આવે છે. એ પણ આ મટીરિયલ પણ બહુ પસંદ આવે છે રેયન કોટનમાં. આ આ બ્લાઉઝ છે બાંધણીનું. આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. અને જે જે બહેનો video જોવે છે અને જેની ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને Nidhi Selection છે એ પોરબંદરમાં આવેલું છે. પોરબંદર બોખીરા વાછાદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે. અને મોબાઈલ નંબર છે અઠ્યાસી ચારસો બાણું એંસી બસો તોતેર. અને ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે, તો કોઈને પણ ઓનલાઈન મંગાવવું હોય તો આપણે ઓનલાઈન કુરિયર કરીએ જ છીએ. ઇંગ્લેન્ડ, અમેરિકા, ઓલ ઇન્ડિયા ક્યાંય પણ તમારે કુરિયર મંગાવવું હોય.